કોટડા જડોદર ગામે પાટીદાર સમાજ યુવક મંડળ દ્વારા બોક્સ ક્રિકેટ સ્પર્ધાનું આયોજન કરાયું. નખત્રાણા તાલુકાના કોટડા જડોદર ગામે પાટીદાર સમાજ દ્વારા યુવક મંડળ દ્વારા બોક્સ ક્રિકેટ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. કુલ 7 દિવસ ચાલનારી આ રમત ઉત્સવમાં યુવાનોની 18, નાના બાળકોની 6, વડીલોની 3 તેમજ કુલ 27 ટીમોએ ભાગ લીધો હતો. જેમાં ફાઇનલ મુકાબલામાં આરઈ ફાઇટર અને શ્રી રામ સેનાનો મુકાબલો થયો, જેના અનુક્રમે આરઈ ફાઇટર 2 વિજેતા જાહેર થઈ હતી, જ્યારે શ્રી રામ સેના રનર્સ અપ રહી હતી. મુખ્ય ટ્રોફીના દાતા કુંવરબેન દાનાભાઈ છાંભૈયા હતા, જ્યારે સ્વર્ગસ્થ લીલાબેન જગદીશભાઈ છાંભૈયા પરિવાર રહ્યા હતા. 7 દિવસ ચાલનારા આ મુકાબલામાં ચા, પાણી, નાસ્તા વગેરે વ્યવસ્થા કરાઈ હતી. ફાઇનલ મુકાબલાની શરૂઆત સમાજના વડીલો ડોક્ટર શાંતિલાલ સેધાણી અને રાજેશભાઈ દીવાણી દ્વારા યુવાનોને રમતના માધ્યમથી સમાજમાં સંપ સંગઠન આવે તેવી શીખ આપી હતી. યુવક મંડળના પ્રમુખ ભૂપેનભાઈ ડોસાણીના માર્ગદર્શન હેઠળ રમત ગમત સમિતિના પ્રદીપભાઈ ભગત, ધવલભાઈ નાકરાણી, ધીરેન ભગત, ભૂમિલ વેલાણી, અંકિત લીંબાણી, સંદીપ પાંચાણી, કીર્તિભાઈ ભગત, વિજય સેધાણીની પૂરી ટીમ વ્યવસ્થા સંભાળી હતી. સમાજના મંત્રી શાંતિલાલ નાકરાણી, મંદિર સમિતિના રમેશભાઈ નાયાણી, ખીમજીભાઈ સેધાણી, સલાહકાર સમિતિ સુરેશભાઈ વેલાણી, હરિલાલ ભગત, શૈલેષભાઈ વાડિયા, રમણીક લીંબાણી તેમજ મહિલા મંડળના પ્રમુખ શાંતાબેન નાયાણી, મુક્તાબેન છાંભૈયા, યુવક મંડળના મંત્રી મનીષ ભગત, મુકેશભાઈ ભગત, અરવિંદ નાકરાણી, નિલેશભાઈ ડોસાણી વગેરે સમગ્ર આયોજનને સફળ બનાવવા જહેમત ઉઠાવી હતી. Report by Premji Badiya, Kutch Care TV News, Moti Virani.